હવે તો હદ થઈ ગઈ છે. ગઈકાલે જે બિલો આવ્યા છે એમાં કોઈને 16,000, 17,000, 40,000, 50,000 અને 7થી 8 વ્યક્તિ એવા છે જેને 1.5-1.5 લાખ રૂપિયા ઉપરના બિલો આવ્યા છે. જેનું રજૂઆત કરવા જતાં MGVCL દ્વારા સ્માર્ટ રીતે આની એપ હતી એને બંધ કરી દેવામાં આવી છે.
मीटर को उखाड़ फेंकने की भी कोई बात?
मैंने बात करी थी मैं मीटर को उखाड़ फेंकने की, क्योंकि अपना हक लेना, अगर हक नहीं मिल रहा तो फिर हक छीनना पड़ता है। ये हमारे गुरु साहब का सिद्धांत है। तो फिर ये जितने लगे हुए हैं पूरे उखाड़ के फेंक देंगे और क्या करेंगे। अगर 55 करोड़ रुपया सन्नी देओल का सरकार माफ कर सकती है गदर 2 हिट होने के बाद, तो उसने भी तो सब कुछ उखाड़ फेंका था ना, तो फिर हमारे को भी ये उखाड़ना ही पड़ेगा ना, इनके लगाया हुआ smart meter जो है अंबानी अडानी के।
અહીં આગળ જે પણ લોકો આવે છે એ લોકો ધાક ધમકીથી લોકોને એવું કહે છે, જો તમે હાલ મીટર નહીં લગાવો તો 15,000 રૂપિયા તમારે દંડ ભરવો પડશે અને જે તે સમયે તમે લગાવવા માટે આવશો ત્યારે તમારે 30,000 રૂપિયા આપવા પડશે. એટલે આ ધાક ધમકીથી મીટરો કોઈપણ પ્રકારની જાણ, કોઈપણ પ્રકારનું લોકોને અવેરનેસ કર્યા વગર આ મીટરો જબરજસ્તીથી ઠોકી બેસાડવામાં આવ્યા છે.
રાજ્યમાં ફરી એકવાર સ્માર્ટ મીટરનો વિરોધ થઈ રહ્યો છે. સ્માર્ટ મીટરમાં બેફામ બિલ આવતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. બીજી બાજુ વીજ કંપની દ્વારા બિલને લઈને ટેકનિકલ ક્ષતિ હોવાનું કહેવામાં આવી રહ્યું છે. દ્રશ્યો ગોધરાના છે. ગોધરામાં લાખો રૂપિયાનું લાઇટ બિલ આવવાની ઘટના સામે આવી. એક smart meter ધારકને 1 લાખથી વધુનું વીજ બિલ આવ્યું, જેના બાદ ગ્રાહકે એમજીવીસીએલની કચેરીએ જઈ રજૂઆત કરી અને એમજીવીસીએલે પોતાની ભૂલ સ્વીકારી અને સિસ્ટમમાં અપગ્રેડેશન થતું હોવાના કારણે એપ્લિકેશનમાં વધારે બિલ દેખાતું હોવાનું જણાવ્યું. આપને જણાવી દઈએ કે ગોધરા એમજીવીસીએલના પશ્ચિમ વિભાગમાં એટલે કે ગોધરા શહેરના ભૂરાવાવ વિસ્તારમાં 5000 સ્માર્ટ પ્રીપેડ વીજ મીટર પાયલોટ પ્રોજેક્ટ તરીકે ગ્રાહકોને ત્યાં ફિટ કરવામાં આવ્યા છે, જેમાં અગાઉ કરતાં વધુ વીજ બિલ આવતું હોવાનો ગ્રાહકો આક્ષેપ કરી જૂના મીટર પરત બેસાડવાની માંગ કરી રહ્યા છે. બુધવારે ગ્રાહકોની smart meter વીજ બિલની મોબાઈલ એપ્લિકેશનમાં 1 લાખ અને તેનાથી વધુ માઇનસ રકમનું બિલ જોવા મળતા ગ્રાહકો ચોંકી ગયા હતા અને ગ્રાહકો એમજીવીસીએલ કચેરીએ પહોંચી રજૂઆત કરવા દોડી ગયા હતા. જોકે અધિકારીઓ દ્વારા કરવામાં આવતી સમજાવટથી પ્રીપેડ વીજ મીટરના ગ્રાહકો ખૂબ જ નારાજ છે.
હા, ગઈકાલે અહીંયા ગોધરા ઈસ્ટ પેટા વિભાગમાં જે smart meter લગાવેલા હતા એમાંથી અમુક ગ્રાહકો રજૂઆત કરવા માટે આવેલ કે ભાઈ, અમારે એપ્લિકેશનમાં 1 લાખ કે 1.5 લાખ એવું એફઓએની એમાઉન્ટ દેખાય છે.
એના અનુસંધાને મળવા માટે હતા. એમને એ ખરેખર સિસ્ટમ અપગ્રેડ ચાલી રહી હતી, એના લીધે એ એરરના લીધે બતાવતું હતું અને એ સમજણ એમને કાલે આપવામાં બી આવી હતી. અને એ સમજાયા પછી તેઓ ચેક મીટર લગાવવા માટેની ઈચ્છા ધરાવતા હતા, તો એમને આજે ચેક મીટર લગાવવા માટે પણ મોકલાવડાવ્યા છે. તો આજે એમને ત્યાં જે છે એમને ત્યાં ચેક મીટર પણ લાગી જશે. એ સિવાય અત્યારે વિચારણા હેઠળ એ રીતે બી છે કે એટલે કોર્પોરેટમાંથી અત્યારે સૂચના નથી આવી, પણ એ જે પ્રીપેડ મીટર છે એ પોસ્ટપેડમાં કન્વર્ટ કરવાનું વિચારણા હેઠળ છે, એટલે એ નિર્ણય આવે એના ઉપર આગળની કાર્યવાહી થઈ શકશે.
સર, પંચમહાલના કયા વિસ્તારોમાં અને કેટલા પાયલોટ પ્રોજેક્ટમાં કેટલા મીટરો લગાડવામાં?
હાલમાં ગોધરા ઈસ્ટ સબ ડિવિઝનમાં આશરે 5,000 જેટલા smart meter લગાવવામાં આવેલા છે.
સર, જે લોકોને અત્યારે જે બિલ વધારે પડતું શો કરી રહ્યું છે, તો એ લોકોના આક્ષેપ હતા કે એમજીવીસીએલ અમારી જોડે છેતરપિંડી કરે. શું ખરેખર એ લોકોને એ રકમ ભરવી પડશે?
એ જો સાચી છે તો એમને ભરવાની રહેશે, પણ વધારે બિલ આવે છે એ એમનું એ છે એ વ્યાજબી નથી અને smart meter વધારે બિલ આપે છે એવું પણ નથી. એ
પણ સાહેબ, 1 લાખ જેટલું જે ડીયુ બતાવે છે એ શું હવે કસ્ટમરે ભરવા પડશે કે એના માટે કોઈ સોલ્યુશન હશે?
ના, એ જ ખરેખર ખોટા બતાવે છે અને સિસ્ટમની એરરના લીધે છે, એટલે એ એમને ભરવા પાત્ર નથી.
એમજીવીસીએલના જે smart meter લગાવવામાં આવ્યા છે તે હવે સ્માર્ટ નથી રહ્યા, કારણ કે લોકો ઉપર આ મીટરો બોજ પાડી રહ્યા છે. આપણી સાથે ગોધરાના નગરજનો છે. ગોધરા નગરની જો વાત કરીએ તો લગભગ 7,000 જેટલા જે smart meter છે તે ગોધરા નગરમાં ઠેર ઠેર લગાવવામાં આવ્યા છે, પરંતુ હવે પ્રશ્ન એ થયો છે કે આ જે મીટરો છે તે લાખો રૂપિયાના બિલ બતાવી રહ્યા છે. આપણી જોડે કેટલાક એમજીવીસીએલના ગ્રાહકો છે, એમની સાથે વાત કરીશું. કિતના બિલ આયા હૈ, ક્યા સમસ્યા હૈ?
अभी जो बिल लेटेस्ट आया है 1,41,000 रुपया बिल आया है।
क्या बोला फिर वहाँ पर जाकर, क्या हुआ?
वहाँ के अंदर जाने नहीं दिया, बोले कि ये सरकारी ऑफिस है, इसमें हर कोई अलाउड नहीं है, ऐसे अंदर नहीं जा सकते। क्यों नहीं जा सकते? 1,41,000 छोटी मोटी अमाउंट है, इतना कहाँ से अफोर्ड करेंगे? और ना तो हम 1,41,000 भरेंगे, मतलब भरने की तो बात ही नहीं है, क्योंकि पहले जो बिल आता था 3,000 4,000 आता था, smart meter के बाद में तो उल्टा कम होना चाहिए, लेकिन इन लोगों ने तो मतलब 4 गुना 5 गुना ज़्यादा कर दिया। लेकिन कल तो हद ही होगी, 1.5 लाख रुपए के करीब मतलब ये भेज दिया। अभी इतना पैसा लाना कहाँ से है? तो ये इतना पैसा हमारे पास नहीं होगा तो हम फिर क्या करेंगे कि बच्चों को लेके और MGVCL के बाद सुसाइड कर लेंगे और क्या करेंगे।
मीटर को उखाड़ फेंकने की भी कोई बात?
मैंने बात करी थी मैं मीटर को उखाड़ फेंकने की, क्योंकि अपना हक लेना, अगर हक नहीं मिल रहा तो फिर हक छीनना पड़ता है। ये हमारे गुरु साहब का सिद्धांत है। तो फिर ये जितने लगे हुए हैं पूरे उखाड़ के फेंक देंगे और क्या करेंगे।
अगर 55 करोड़ रुपया सन्नी देओल का सरकार माफ़ कर सकती है गदर 2 हिट होने के बाद, तो उसने भी तो सब कुछ उखाड़ फेंका था ना, तो फिर हमारे को भी ये उखाड़ना ही पड़ेगा ना, इनके लगाया हुआ smart meter जो है अंबानी अडानी के।
મતલબ smart meter ચેન્જ હોય એસી માંગ છે આપકી?
बिल्कुल बिल्कुल जी, smart meter चेंज होना चाहिए और जो जूना चल रहा था वो ही होना चाहिए।
બિલકુલ બેન, smart meter ચેન્જ કરવાની વાત છે, શું સમસ્યા થઈ રહી છે આ મીટરથી?
સમસ્યા અમારે આખી આ શ્રીજીનગર સોસાયટીમાં જે smart meter લગાવ્યા છે, પણ કોઈને પૂછ્યા વગર લગાવ્યા છે. અંદર કોઈને કીધું ને કે અમે આ smart meter લગાવ્યા છે. કોઈકને પૂછે તો કોઈ કહે છે કે ભાઈ, અમારે લગાવવું છે કે નહીં લગાવવું? અને લગાવ્યા છે, પણ બિલ જે અમે રેગ્યુલર અમે લાઇટ બિલ તો ભરીએ જ છીએ, તો પછી આ smart meter લગાવવાની જરૂર શું હતી એમ? જે 6-6 મહિનાનું બિલ નહીં ભરતા એ લોકોને લગાવો ને તમે. અહીં કેમ આ રેગ્યુલર ભરે એમને કેમ લગાવ્યા ને પેલા લોકોને નથી લગાવ્યા? અને આ સ્માર્ટ મીટરનું બિલ રોજનું 2-2 હજાર, માંડ માંડ માણસ 400-500 રૂપિયા દિવસના કમાતો હોય, પછી 200-500 પછી બિલ કઈથી ભરવાનું છે? તો અમારે આ બિલ, આ મીટરની જરૂર જ નથી. અમારે જે જૂના મીટર છે એ જ લગાવવા જોઈએ. નહીં તમે શ્રીજીનગર બધા મને બધા મીટર કાઢી નાખીશું, બરાબર?
કદાચ આ લોકો તમારી માંગણી નહીં સ્વીકારે MGVCL, તો શું તૈયાર?
ના શીખે બધા ભેગા થઈને આત્મહત્યા કરીશું તો જીવીબીની ઓફિસે જ, અહીંયા અમારા બાયણીની એમની ઓફિસમાં જઈને, બરાબર?
ત્યાં અધિકારીઓ શું કહે છે?
હે અધિકારી શું?
અધિકારીઓ શું કહે?
અધિકારીઓ અમે બનાવ્યા છે ને એમના ઘરના થોડા બેઠા છે અધિકારીઓ. આ બધા માણસો બનાવ્યા છે ને અધિકારીઓ, એમને જાતે થોડા બન્યા છે. તો પછી આ બધાનો હક નથી એમનું છે તો ઓફિસમાં જવાના છે. ઓફિસમાં એમની છે, એકલી છે ઓફિસ? આ માણસ જ બનાવે છે ને ઓફિસર.
બિલકુલ, તો જોઈ શકો છો મહિલાઓમાં કયા પ્રકારનો આક્ષેપ, આક્રોશ છે. આપને પૂછવા માંગીશ, ગોધરા નગરમાં શરૂઆતથી જ જ્યારે વિરોધ થયો, શરૂઆતથી આપ છો, શું સમસ્યા નડી રહી છે લોકોને?
શરૂઆતથી જ અમે જ્યારથી smart meter લાગ્યા ત્યારથી આનો વિરોધ કરતા આવ્યા છીએ અને વારંવાર એમજીવીસીએલમાં રજૂઆત કરી છે, કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે, એના લાગતા વળગતા તમામ નેતાઓ સાથે પણ આની વાતચીત કરી છે. પરંતુ તેઓ દ્વારા અમને વારંવાર એક જ વસ્તુ કહેવામાં આવતું હતું અને ઘણી વખત અમારી ઉપર એવા એલિગેશન લગાવવામાં આવ્યા છે કે તમે લોકોને ગુમરાહ કરો છો. અમે કોઈ પણ લોકોને ગુમરાહ કર્યા નથી, લોકો બહુ હોશિયાર છે, અમે કોઈને ગુમરાહ નથી કર્યા. આજે એનું આ સાબિતી આવી ગઈ છે અને પહેલાં પણ અમે સાબિતી એ લોકોને આપી ચૂક્યા છે કે જે smart meter છે તેનું તમે લોકોએ જ બિલ જે આપતા હતા એ દર 2 મહિને 500 રૂપિયા, 700 રૂપિયા, 1000 રૂપિયા, 2000 હતું. એની જગ્યાએ હવેથી એવરીડે 300 રૂપિયા, 400 રૂપિયા, 500 રૂપિયા, હવે તો હદ થઈ ગઈ છે. ગઈકાલે જે બિલો આવ્યા છે એમાં કોઈને 16,000, 17,000, 40,000, 50,000 અને 7થી 8 વ્યક્તિ એવા છે જેને 1.5-1.5 લાખ રૂપિયા ઉપરના બિલો આવ્યા છે. જેનું રજૂઆત કરવા જતાં MGVCL દ્વારા સ્માર્ટ રીતે આની એપ હતી એને બંધ કરી દેવામાં આવી છે, જેથી કરીને હવે તમે જોઈ શકતા નથી. બીજું કે એ લોકો એમ કહે છે કે તમારું જે બિલ હતું તમે એવરીડે જોઈ શકો છો આની અંદર, તો તમે એપ કેમ બંધ કરી? બીજી વસ્તુ, જો એપ અને આ smart meter અને ડિજિટલ મીટર જો સેમ હતા તો તમારે ડિજિટલ મીટર બદલી અને smart meter લગાવવાની શું જરૂર પડી? સરકારને જો અમને કંઈક આપવું હોય તો બીજું સ્માર્ટ રીતે આપો. આવી રીતે પહેલાં યુનિટનો ભાવ 6.5 રૂપિયા હતો, અત્યારે પર યુનિટ 10 રૂપિયા અમારી પાસે વસૂલ કરવામાં આવી રહ્યા છે, જે બિલકુલ બોગસ રીતે લોકોને સ્માર્ટ રીતે લૂંટવાનો આ બિઝનેસ છે.
શું માંગણી છે?
અમારી માંગણી પહેલા દિવસથી એક જ છે, આ વસ્તુ મરજિયાત કે ફરજિયાત પહેલાં એમને પૂછવામાં આવ્યું, એ છતાં એમને અમને કંઈ પણ જણાવવામાં નહોતું આવ્યું. હાલ અમને ખબર છે કે આ વસ્તુ ફરજિયાત નથી, આ મરજિયાત છે. અહીંયા ગાડી જે પણ લોકો આવે છે એ લોકો ધાક ધમકીથી લોકોને એવું કહે છે, જો તમે હાલ મીટર નહીં લગાવો તો 15,000 રૂપિયા તમારે દંડ ભરવો પડશે અને જે તે સમયે તમે લગાવવા માટે આવશો ત્યારે તમારે 30,000 રૂપિયા આપવા પડશે. એટલે આ ધાક ધમકીથી મીટરો કોઈપણ પ્રકારની જાણ, કોઈપણ પ્રકારનું લોકોને અવેરનેસ કર્યા વગર આ મીટરો જબરજસ્તીથી ઠોકી બેસાડવામાં આવ્યા છે.
બિલકુલ, તો સ્માર્ટ મીટરો થકી સ્માર્ટ છેતરપિંડી કરવામાં આવી રહી છે તેવા આક્ષેપો છે. આપને પૂછવા માંગીશ, 1,41,000નું જે બિલ આવ્યું, ક્યાં છે એની વિગતો?
આ રહી, આ 1,41,193.
જોઈ શકો છો આપ કે 1,41,193 રૂપિયાને 73 પૈસા આ જે બિલ છે તે આવ્યું છે. આ સોસાયટીના એક ગ્રાહક છે એમજીવીસીએલના, તેમનું છે. આપને પૂછવા માંગીશ, આપ તો શરૂઆતથી આંદોલન જ્યારે ઊભું થયું ત્યારથી જોડે છો, શું સ્થિતિ છે ગોધરા નગરમાં, કેટલા મીટરો છે અને શું વધારે આવી રહી છે?
હવે ગોધરા શહેરમાં જનતામાં રોષ ભરાઈ ગયો છે અને ગોધરા શહેરમાં 7,000 મીટર લાગી ગયા છે. દરરોજ દરરોજની અમે આવેદનપત્ર આપ્યા, જીબીમાં, એમજીવીસીએલમાં 3-4 વાર આવેદનપત્ર આપી ચૂક્યા છે અને સાહેબોને કઈ વારંવાર રજૂઆત કરી બી ચૂક્યા છે. હવે અમારે નિર્ણાયક મોડમાં એવું કરવું પડશે અમારે, નહીં તો જેટલા સાતે 7,000 જે મીટર છે અમે જાતે પોતાના હાથથી ઉખેડીને ત્યાં એમજીવીસીએલ પર અમે મૂકી દઈશું. એની સંપૂર્ણ જવાબદારી એમજીવીસીએલની રહેશે. કેમ કે જે શાહ સાહેબ છે, જે અધિકારી છે, એમને પહેલાં તો બોલવાનો ઢંગ નથી કે અંદર ઓફિસમાં નહીં આવવાનું, કેમ નહીં આવવાનું? અમે જનતા છીએ, અમે રજૂઆત કરવા ક્યારે બી આવી શકીએ છીએ એવું છે.
બિલકુલ, તો અધિકારીઓ ક્યાંક એમજીવીસીએલના દાદાગીરી કરતા હોય તેવી વાત છે. એપ્લિકેશન બંધ થઈ ગઈ છે, કેટલા સમયથી આ સમસ્યા આવી રહી છે?
2 દિવસથી એપ્લિકેશન બંધ કરી દીધી છે. આ જ્યારે કમ્પ્લેન કરવા ગયા તો એપ્લિકેશન આ લોકોએ બંધ કરી દીધી, એટલે અત્યારે તો
શું આવી રહ્યું છે?
એરર જ આવે છે, કશું આવતું જ નથી.
તો જે પ્રમાણે આપ જોઈ શકો છો કે એમજીવીસીએલે આજે બિલમાં ગોટાળા થયા ત્યારબાદ જે એપ્લિકેશન છે તેને બંધ કરી દીધી છે.
આ એપ.
અને કેટલાક લોકો છે, એમની સાથે પણ વાત કરીશું. જે પ્રમાણે સોસાયટીમાં રોષ દેખાય છે, મહિલાઓ પણ આક્રોશિત છે, શું માંગણી છે?
મહિલાઓની અને સોસાયટીના અને જેટલી જગ્યાએ બી smart meter લગાવે છે એ લોકોની એક જ માગણી છે કે એમને જૂના મીટરો પાછા આપવામાં આવે અને એમજીવીસીએલના કર્મચારીઓને બી સંદેશ આપવામાં આવે છે કે બદતમીજી લેડીઝ જોડે ના કરે. એમને જે તકલીફ પડે છે ત્યારે એ તમારી ઓફિસ સુધી આવે છે અને એમની જોડે બદતમીજી ના કરીને એમના ઉપર માનહાનિનો કેસ દાખલ કરવામાં આવશે. એટલે દરેકને નેતાઓને બી જાણ કરવામાં આવે છે, ભાજપના નેતાઓને, કે જે ભાજપના જ્યારે વોટ લેવાના હોય છે ત્યારે સોસાયટીમાં ઘરે ઘરે સારી સારી વાતો બોલીને વોટ લેવા આવે, જ્યારે પબ્લિકને પ્રોબ્લેમ થાય છે ત્યારે ના તો કોઈ અધિકારી જોડે એ લોકો ચર્ચા કરવા તૈયાર છે, ના તો એ પ્રોબ્લેમનું કોઈ સોલ્યુશન લાવવા માટે તૈયાર છે. એટલે અમારી સોસાયટી જે બી સરકારી કર્મચારીઓ છે, જે સીધા માણસો છે, એમના ત્યાં smart meter લગાવી અને અનસન બિલો આપી અને એમને પરેશાન કરવામાં આવે છે. અગર આનું સોલ્યુશન નહીં થાય તો જલ્દીથી જલ્દી અમે આ smart meter પોતાની રીતે કાઢીને એમજીવીસીએલની ઓફિસે અમે જમા કરાવી દઈશું.
બિલકુલ, તો જોઈ શકો છો આપ કયા પ્રકારનો રોષ અહીંયા જોવા મળી રહ્યો છે. જે એના નગરજનો છે તે કહી રહ્યા છે કે એમજીવીસીએલ સ્માર્ટ મીટરો થકી સ્માર્ટ છેતરપિંડી કરી રહી છે. જ્યારે કેટલાક લોકો એવું પણ કહી રહ્યા છે કે આ જે મીટરો છે તેને હવે જો એમજીવીસીએલ નહીં એમની માંગણી માન્ય રાખે તો એમજીવીસીએલના જે